તો કેમ છો મિત્રો, G.P.M ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે G.P.M ચેનલમાં આપણે ફર્સ્ટ બ્લોગ બનાવ્યો હતો સ્પ્લેન્ડર BS6 મોડલનો ટાઈમિંગ ચેન કીટ ચેન્જ કરવાનો. તો એના બીજા જ દિવસે આપણે પાસે સ્પ્લેન્ડર ગાડી માટે ટાઈમિંગ કીટ ચેન્જ કરવા માટે બીજી ગાડી આવેલી હતી, પણ જો કે મારી પાસે ટાઈમ નહોતો એટલે મેં એ ભાઈને ના પાડી હતી કે હમણાં હું તમારી ગાડી નહીં કરું છું, જ્યારે ફ્રી થઈશ ત્યારે હું તમને કહીશ, ત્યારે હું કરીશ. તો આજે 7 કે 8 દિવસ પછી આ ગાડીને મેં આજે કામ માટે લીધી છે. ગાડી બહાર છે, હું તમને પછી બતાવી દઈશ. અને તમને ખબર જ છે કે આપણે પાર્ટ્સ તમને બતાવી દઉં છું. તમને ખબર જ છે કે આપણે આ પાર્ટ્સ બધા ઓરિજિનલ જેન્યુન જ વાપરીએ છીએ, ટોટલી વસ્તુ. તેમજ બીજું કાંઈ પણ ચેન્જ કરવાનું થશે તો જોઈ શકો. તો કે આ ગાડીનો વિડીયો નહીં બતાવું, કેમ કે મેં ઓલરેડી યુટ્યુબ ઉપર તેમજ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ તેમજ ફેસબુક ઉપર મેં BS6 મોડલનું ટાઈમિંગ ચેન કીટ ચેન્જ કરવા માટેનો વિડીયો બનાવેલો છે. કદાચ તમે ના જોયો હોય તો તમે જોઈ લેજો. એટલે હું આ ગાડીનો વિડીયો બનાવવાનો નથી. તો ચાલો મિત્રો, આ ગાડીનું કામ કરું, ગાડી તમને બતાવી દઉં છું. જો મિત્રો, ગાડી નવે નવી છે, સમજો ને જે 2થી 3 વર્ષ ગાડીના થયા છે. તો મિત્રો, ટાઈમિંગ ચેન આપણે ચેન્જ કરી નાખી છે. આ જૂની કીટ કાઢી છે તે છે.